કચ્છમાં ભ્રષ્ટાચારમાં માહીર માંડવી નગરપાલિકામાં પાંત્રીસ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચારનો થયો પર્દાફાશ. મિત્રો, એવો હું નહીં પણ કોંગ્રેસ અગ્રણીનો દાવો. માંડવીના પાલિકા પરિસરમાં જ આવેલા બગીચામાં જ થયો ભ્રષ્ટાચાર. પાંત્રીસ લાખના ભ્રષ્ટાચાર આચરવામાં કોણ છે જવાબદાર અધિકારી? કોણ છે એ કોંગ્રેસ યુવા અગ્રણી જે અવારનવાર માંડવી નગરપાલિકામાં થઈ રહેલા ભ્રષ્ટાચારને સાંખી લેવા માંગતા નથી? મિત્રો, સમગ્ર ઘટનાક્રમ વિશે જણાવું તે પહેલાં Kutch Veer News પરિવાર તરફથી દિવાળીની શુભકામના. હેપી દિવાળી. આ દિવાળી તમારા જીવનમાં પ્રકાશ, સુખ અને સફળતા લાવે. દિવાળીની ઢેર સારી શુભકામનાઓ. આ પવિત્ર તહેવાર પર તમારા જીવનમાં આનંદ અને શાંતિનો પ્રકાશ પથરાય. આ દિવસે તમારા જીવનમાં નવી ઉજ્જવળતા અને સફળતાના નવા દરવાજો ખુલે. આ તહેવાર પર તમારા પરિવાર અને મિત્રો સાથેના પ્રેમ અને આનંદના બંધન મજબૂત થાય. દર્શક મિત્રો, ભ્રષ્ટાચારના ઘટનાક્રમમાં આગળ જઈશું તો યુવા કોંગ્રેસ અગ્રણી આસિફભાઈ સુમરા સોશિયલ મીડિયા પર હંમેશા ચર્ચામાં રહે છે. ક્યારેક પ્રધાનમંત્રી આવાસ યોજનામાં, તો ક્યારેક વાસણો ગુમ યોજનામાં, ક્યારેક હોર્ડિંગ્સ બોર્ડ યોજના જેવી ન જાણે કેટલી ભ્રષ્ટાચારની યોજનામાં થઈ રહેલા ભ્રષ્ટાચાર પરથી પડદો ઊંચકવાનો પ્રયાસ આસિફભાઈ સુમરાએ કર્યો છે. આ વખતે કંઈક નવી યોજનામાં પાંત્રીસ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો છે. એવો હું નહીં પણ સાંભળીએ યુવા કોંગ્રેસ અગ્રણીના સો મુખેથી જો રિપોર્ટ કે માત્ર આક્ષેપ નહીં પણ દાવો. અચ્છા સર, માંડવી આપ તમે સોશિયલ મીડિયામાં માંડવી નગરપાલિકામાં થઈ રહેલા ભ્રષ્ટાચાર વિશે તમે શું કહેવા માંગો છો?
અ, માંડવી નગરપાલિકા લાઇટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે માંડવી નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ જે લગાડવામાં આવે છે, ખાસ કરીને અ, માંડવી નગરપાલિકાના બગીચાની અંદરના જે સો પ્લસના પોઈન્ટ લગાડવામાં આવ્યા છે એની હું સંપૂર્ણ માહિતી માંગી હતી. કોઈ વાહિયાત વાતો નથી અને ઓથેન્ટિક પુરાવા સહિત પાંત્રીસ લાખ ઉપરના જે લાઇટો લગાડવામાં આવી છે એ પોતે નગરપાલિકા માહિતી આપી છે. એના સંદર્ભે હું કહું છું કે એક પોઈન્ટની હું ગણતરી કરું છું તો પંદર હજારની એક પોઈન્ટ થાય છે. સો પ્લસ પાંત્રીસ લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા હોય એ એજન્સીને હું એમ માનું છું કે ત્રણ વર્ષની એગ્રીમેન્ટ થયો છે પીસ ટુ પીસ બદલી દેવાનો. તો હું કહું છું ખંડેર હાલતમાં કાલે ધનતેરસનો દિવસ હતો, હવે દિવાળી કાલે છે અને એ લાઇટો બંધ હોય બે બે વર્ષ થયા જ્યારે લગાડવામાં આવી એના ટૂંક સમયમાં બંધ પડી હોય. અને તમને હું પરિચિત કરાવી દઉં, માંડવીના વિન્ડફાર્મ બીચ ઉપર જશો તો સ્ટ્રીટ લાઇટ લાગેલી છે, બે સાઈડ લેફ્ટ અને જમણી બાજુ તમામ પોઈન્ટ બંધ પડ્યા છે. અત્યારે ટૂંક સમયમાં લાગ્યો છે. તમે લાયજા રોડ ઉપર ઊભો પટો જશો ત્યાં પણ લાઇટો બંધ પડી છે.
અચ્છા સર, કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હશે?
એ પાંત્રીસ લાખ તો ઓન રેકોર્ડ તમે મેં માહિતી અધુરાશ આપી છે, એટલો તો અધુરાશમાં હું કહું છું કે પાંત્રીસ લાખનો કૌભાંડ છે, એનાથી હજી પણ વધી શકે છે.
તમારા પાસે એની કંઈ પુરાવા બુરાવા સાબિત એવું છે કંઈ?
જે નગરપાલિકાનો મને જે આપેલ માહિતી ઉપરથી હું કહું છું, કોઈ હું મારી રીતે વાત નથી કરતો, મને જે પણ સંપૂર્ણ માહિતી આપી છે એના સંદર્ભે હું કહું છું. આ જવાબદારી કોની છે? મુખ્ય સાહેબ, મુખ્ય અધિકારીની, પ્રમુખની અને જે તે લાગતા ડિપાર્ટમેન્ટની. અને હર હંમેશ હું કહું છું કે હું આપના માંડવીના ધારાસભ્યને તમારા માધ્યમથી કહું છું સાહેબ, આવા તો અનેક રોડ, રસ્તા, ગટર બીજા વિભાગોમાં એવા જ છે. ખાસ કરીને બાંધકામ વિભાગ ઉપર પણ જોવામાં આવે ને કરોડોનો કાંડ છે, એ કોઈ વાહિયાત વાત નથી. હું કહું છું એક જ એજન્સીને બાર કરોડ અઠોતેર લાખનો કામ આપવામાં આવ્યો છે અને એ એજન્સીને પણ તમે
અચ્છા અચ્છા સર, તમે ભ્રષ્ટાચાર વિશે તમે આક્ષેપ કરો છો કે દાવો?
હું દાવો કરું છું, કેમ કે એના ઉપરથી જે મને માહિતી આપી છે એના સંદર્ભે જ કહું છું. મારા કને કેમ આવી બાર કરોડ અઠોતેર લાખ, હું મારા શબ્દ હું પોતાના રીતે લખીને જે માહિતી આપી છે હું દાવાથી કહું છું. અનિરુદ્ધભાઈ સાહેબને પણ હું મુલાકાત કરીશ આપના દ્વારે, ત્યારે પણ એમને પૂછીશ કે સાહેબ આ શું હકીકત છે, હવે તમે એક્શન નહીં લો, ભ્રષ્ટાચારોને સાચવશે? અનિરુદ્ધભાઈ ઉપર મને પૂરેપૂરો એમએલએ સાહેબ ઉપર વિશ્વાસ છે કે ભ્રષ્ટાચારોને નહીં સાચવે, કેમ કે છે તો નગરપાલિકાના બાંધકામ શાખાના જે પણ આવે મળતી હોય ને એમના પાસે ઘણો અનુભવ છે. બે હજાર પાંચથી કરીને દસ સુધી માંડવી નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે. ટૂંક સમયમાં એટમ બોમ્બ તો ફૂટશે જ અને દિવાળી છે એટલે સૌને શુભકામના. આપના માધ્યમથી હું એટલું જ કહેવા માંગીશ કે ભ્રષ્ટાચારોને માંડવીના લોકો નહીં સહન કરે. હવે અવાજ ઉઠાવશે, અવાજ ઉઠાવવાનો એક જ ધ્યેય બાક્યો છે તમારા માધ્યમથી, ન્યૂઝ માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી અને Kutch Veer News ઉપરથી હું આપના માધ્યમથી કહું છું કે માંડવી જાગી ચૂકી છે અને હવે આવા ભ્રષ્ટાચારીઓ રોડ, રસ્તા, ખડ્ડાઓ તમે જોઈ જોઈને થાક્યા છીએ. એનું કારણ એક જ છે, આવા ભ્રષ્ટાચારોને જ્યારે માંડવી નગરપાલિકાના અંડરના ડિપાર્ટમેન્ટોને સાચવવામાં આવે છે એ કોઈ રીતે સહન કરવામાં નહીં આવે. સૌ
ધન્યવાદ સર.
પ્રકાશના પર્વની સૌને શુભકામના. ધનતેરસ છે આજે. માંડવી વાસીઓ તેમજ કચ્છવાસીઓ, આજે હું તમારા સમક્ષ એક વિડીયો મૂકું છું ભ્રષ્ટાચારનો જ. પણ જ્યારે આપણે દિવાળીનો દિવસ હોય ત્યારે લાઇટોથી ઝગમગી ઉઠતો હોય ત્યારે માંડવીના ચુનીલાલ મેઘજી મહેતાનો જે બગીચો આવેલો છે નગરપાલિકાનો, અત્યારે તો સૌ તમામ માંડવીના શહેરીજનો તો પરિચિત જ છો કે માંડવીના તમામે તમામ બગીચાઓ બંધ હાલતમાં છે. પણ પાંત્રીસ લાખનો હું કૌભાંડ તમને કહું મિત્રો, આ ચાર એવા પોલ જોવો છો ને તમે, એવા આખા બગીચામાં એવા સો પ્લસના પોલ લાગેલા છે. મેં ગણતરી કરી મિત્રો, તમારા સમક્ષ હું મૂકું છું, કોઈ વાહિયાત વાતો નથી. માંડવી નગરપાલિકા મને જે માહિતી આપી છે એના ઉપરથી હું કહું છું. અને અહીંયા જે બગીચા જે સંચાલન જે સંભાળે છે એના પણ મેં વાતચીત કરી અને મેં માહિતી માંગી. આવા સો પ્લસ પોઈન્ટ એક પોઈન્ટ પંદર હજારનો આશરે છે, કેમ કે પાંત્રીસ લાખના આ પોલ લગાડવામાં આવ્યા છે જે માંડવીની આગવી ઓળખ માટે. લગભગ હું નગરપાલિકામાં જાઉં છું, વિડીયો પણ મારા તમે અનેક જોયા છે. મારો મકસદ એટલો જ છે કે ભ્રષ્ટાચાર મુક્ત કરવો છે. વિકાસનો હજારો કરોડોની ગ્રાન્ટો આવે છે નગરપાલિકામાં, પણ ક્યાં ને ક્યાં પેપર ઉપર જ હોય છે. આ તમે જોઈ લો, નાના નાના ભૂલકાઓ છે. આપણા માંડવી શહેરમાં જેટલા પણ ટુરિસ્ટ છે, બગીચાની જે મજા લેવા આવતા હોય છે ત્યારે એમના સાથે પણ આપણે મજા કરી રહી છે નગરપાલિકા. હવે કહેવાનો મતલબ મારો એટલો છે કે આ પોલ તમે પાંત્રીસ લાખનો ખર્ચો કર્યો, ઓલ ઓવર પૂરો બગીચામાં બંધ પડ્યા છે. તો મિત્રો, પાંચ એક પોલની કિંમત પંદર હજાર થઈ, એમને બિલ ચૂકતો કરી દેવામાં આવ્યો છે. ત્રણ વર્ષનો એગ્રીમેન્ટ છે, બે હજાર ત્રેવીસમાં થયો છે મિત્રો. અને અને કહેવાનો મતલબ મારો એટલો છે કે એને પીસ ટુ પીસ બદલી દેવાની ઓથોરિટી છે માંડવીના નગરપાલિકા પ્રમુખ પાસે, મુખ્ય અધિકારી પાસે. કેમ કાંઈ નથી બોલતા? દુઃખના સાથે આજે ધનતેરસ છે. આજે અઢાર દસ બે હજાર પચીસના હું તમારા સમક્ષ મૂકું છું આ એક નાનકડો પાંત્રીસ લાખનો ભ્રષ્ટાચાર. એવો જ હું તમારા સમક્ષ કહી દઉં છું કે એક જ એજન્સીને બાર કરોડ અઠ્ઠોતેર લાખ ઉપરનો ભ્રષ્ટાચાર છે. એ પણ દિવાળી પછી એટમ બોમ્બ હું ફોડીશ મિત્રો, માંડવી નગરપાલિકાના ભ્રષ્ટાચારનો. દુઃખના સાથે હું કહું છું મિત્રો, જે પણ લાગતા વળગતા છે શેર કરજો, અધિકારીઓને મોકલજો અને ખાસ કરીને નગરપાલિકાને અને એમએલએ સાહેબને કહું છું, સાહેબ, આ તમારા વિસ્તારમાં, માંડવી શહેરમાં, માંડવી હરમેશ તમને લગાવો છે, પણ આટલો ભ્રષ્ટાચાર સાહેબ એમના માટે પણ આવીને ખોલો, આગળ આવો. નગરપાલિકાનો અનેક એવા ભ્રષ્ટાચાર સાહેબ, હું વાહિયાત વાતો નથી કરતો મિત્રો, આ બધા ઓથેન્ટિક પુરાવા છે, એક એક મારા કને પુરાવો છે અને એના ઉપરથી હું આધારથી બોલું છું, કોઈ મારા રીતે બનાવટી વાત નથી કરતો. તો જરૂરથી મિત્રો, માંડવીથી તમે સૌ લવ કરો છો, પણ આવી રીતે ખુલ્લા પાડવા માટે આવી રીતે જ આવવું પડશે. ભલે એને પછી મોબાઈલ ઘા કરે, કાંઈ વાંધો નથી, બીજો મોબાઈલ ખરીદી લેશું, પણ ભ્રષ્ટાચારોને ક્યારે પણ સાચવી લેવામાં નહીં આવે. હવે ભ્રષ્ટાચાર મુક્ત માંડવી નગરપાલિકા અને માંડવીના લોકો જાગૃત છે. હું તમારા સમક્ષ આસિફ સુમરા, માંડવી, કચ્છ.
આગળની અપડેટમાં જોતા રહો Kutch Veer News ચેનલમાં કે જેમાં એક બે કરોડ નહીં પણ બાર કરોડ ને પચોતેર લાખ રૂપિયાનો ભ્રષ્ટાચારનો પર્દાફાશ થવા જઈ રહ્યો છે. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ.